હાલો ફ્રેન્ડ, આજે હું છે ને ચણાના લોટના ને રવાના લાડવા તમને શીખવાડું છું. તો જો છે ને આમાં મેં એક વાટકો ચણાનો લોટ લીધો છે અને દોઢ વાટકો રવો લીધો છે. એ બેને મેં મિક્સ કરી અને ઘીનું અને તેલનું મોણ દઈ અને આવો કઠણ કણક બાંધી લીધો છે. જો આવો કઠણ કણક, બરાબર? અને પછી જો હું આના મુઠિયા વાળું છું અને હવે હું આને તળીશ. બદામી કલર જેવા થાય ને એટલે આ રીતે લઈ લેવાના અને આ નીચે ઉતારી લેવાના.
હા, હવે થોડા ક્રિસ્પી અવાજ
હા, ક્રિસ્પી અવાજ આવે ને એવા થાય ને એટલે.
ઓકે.
મારે તળાઈ ગયા છે. હવે આ બધા ઠરવા મૂકવાના, 10-15 મિનિટ સુધી ઠરી જાય ને પછી. ફ્રેન્ડ, મુઠિયા તળીને જો મેં આનું પાવડર કરી લીધો છે. મુઠિયાને એકદમ હું મિક્સરમાં ક્રશ કરીને આટલું મસ્ત કરકરો અને અંદર છે ને મેં નાખી દીધું હતું આપણે જાયફળ અને એલચી, એનો બેનો ભૂકો મિક્સ નાખી દીધો. આમાં આપણે જોઈન્ટ જ કરી દીધો હતો. અને આની અંદર મેં કાજુ બદામના કટકા કરી નાખ્યા છે. અને હવે હું આની અંદર થોડા ખસખસ નાખું છું. ખસખસ જો અહીંયા આ ખસખસ છે, આ થોડા ખસખસ મેં એડ કર્યા, બરાબર? અને આ મારી ચાસણી તૈયાર થાય છે, આવી ગઈ છે. અને હવે હું આની હારે ધીમે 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 જો આમાં નાખી દઈશ. નાખી શકો છો, તમારે નાખવું હોય તો ફ્રૂટનો કલર ને એવો, બરાબર છે?
નાખજો.
મને ખબર છે. ફ્રેન્ડ્સ, અને આમાં છે ને ઉપરથી ઘી નાખવાનું આવી રીતે, તમારે જેટલું જે પ્રમાણે ઘી ખાતા હોય ને એ પ્રમાણે, બરાબર? મેં તો પહેલાં નાખી દીધું છે, પણ આ પાછું નાખ્યું તમને બતાવવા હાટુ. જો પછી આવી રીતે છે ને આને હલાવી અને પછી આવી રીતે લાડવા વાળવાના. જો આવી રીતે જોવો, આ છે મારો લાડવો.
મસ્ત લાડવા વળી ગયા, લો, ચકાચક.
અને ખાવામાં બહુ ટેસ્ટી હોય છે. તો એકવાર જરૂરથી અમારી આ ટિપ્સને તમે અજમાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા અમારા લાડવા. આ છે સ્વામિનારાયણના લાડુ.